આજથી મતલબ કે અખાત્રીજથી માતાજીનો પૂજાનો અને દર્શનનો સમયમાં ફેરફાર કરવામાં આવે છે, કારણ કે ગ્રીષ્મ ઋતુ એટલે ઉનાળાની ઋતુની અંદર માતાજીને સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ સ્નાન વિધિ અને પૂરેપૂરો શણગાર બદલવામાં આવે છે, જેથી કરીને બપોરે રાજભોગના સમયની અંદર ફેરફાર થાય છે. રાજભોગનો સમય 11:30ના બદલે બપોરે 10:45એ મંદિર બંધ થઈ માતાજીની પૂજા ચાલુ થાય અને રાજભોગ 12:30એ રાજભોગ લાગે અને પછી આરતી શરૂ થાય છે. સાંજની આરતી રાબેતા મુજબ 7 વાગ્યાની જ હોય છે, પરંતુ આ બપોરની વિશેષ પૂજાના કારણે મંદિરના સમયની અંદર ફેરફાર કરવામાં આવે છે.
આરતી ત્રીજા એટલે બપોરે આરતી શા માટે વધારવામાં આવી?
બપોરે આરતીનો ઉનાળાની ઋતુની અંદર જેવી રીતે સવારે સ્નાન વિધિ હોય છે, એવી રીતે માતાજીને બપોરે બી સ્નાન કરાવવામાં અને શણગાર બદલવામાં આવે છે. બપોરે માતાજીની પૂજા વિધિ અને રાજભોગના હિસાબે અષાઢી બીજ સુધી, અખાત્રીજથી અષાઢી બીજ સુધી અન્નકૂટ થતા નથી, માતાજીના અન્નકૂટ નથી કરવામાં આવતા.